તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, એજ્યુકેશન એક્સપોને બદલે આપણે છે ને ભૂકો હારવાનો થઈ ગયો. તો કે આનું નક્કી, આનું તો હતું નક્કી, આ તો આપણા શું કહેવાય વિષયની બહાર હતો, પણ હવે બીજી જગ્યાએ લીધો ને ભરવા જવાનો છે ખીરદર. એટલે આજ મેળ આવે નહીં, હવે એક્સપોમાં જવાનું, પરબતને કડ દુખે, એટલે પછી મેં કીધું હાલો તો ભૂકો ભરી આવી આજ. તો એવું બધું છે, તો હાલો કન્ટિન્યુ રહેજો. હવે છેલ્લા કામ અહીંયા બધા થઈ જાય ને પેલે નવરી ના થાય ભાઈ આપણે. મિત્રો, આપણે જાય છે ખીરદર ને આપણા દિલીપભાઈ નવો ચીચોડો નાખ્યો હોય. તમે આમતા જો દિલીપભાઈ, દિલીપભાઈ નવો ચીચોડો નાખ્યો. ક્યાં હે? તો જુવનગઢ, આમ જુવનગઢ હે અને આમ વિડમદર હે ને વૈશે નાખ્યો હે. મીઠો મીઠો લીંબુનો રસ. આપણે જવું હે ભૂકો ભરવા, તો મેં દિલીપભાઈ ને રસ પીતા જાય ને દિલીપભાઈ ને ઉપાડતા જાય, મજૂર છે નહીં. તો મિત્રો, બીજા દિવસના કેટલા વાગ્યા? ત્રણ. અને જો આ કાલે આપણે ખીરદરજી ભૂકો ભરવા ગયા હતા, એ ભૂકો એક ટ્રેક્ટરમાં આપણે આટલો ભરી આવ્યા અહીં ટોલિયા રહી અને ટ્રેક્ટર લઈને જો નગા કે જાય છે પાકો. હજી નીંદર આવે. આપણે સાંજે મોડા મોડા નવ વાગે આવ્યા હતા ને કાલ તો ત્યાં ક્યાં બ્લોગ શૂટ કર્યો જ નતો. એ રાતે ઘરે જઈને ચાલુ કરવા મેં કીધું. અને આજ સવારના આપણે હારતા થયા, ભૂકો થોડો ઘણો રહી ગયો હતો, એ બધો હરાઈ ગયો. આપણા ભાગનો જેટલો હતો એટલો તો અહીંયા ભરાઈ ગયો છે તબેલામાં. હજી થોડો ખડકવાનું બાકી, એમ કીધું બપોર થઈ ગયો ને કાંઈ કાંઈ પહેલાં હારી લે. અને જો અને કઈ ઉપાધિ, મેં કીધું કાંઈ કાંઈ હારી લે, તો બધો હારીને એમને એમ જો નાખી દીધો. આ બધો ઊંચો ચડાવવાનો, હા તેમ બધું બાકી છે. અહીંયા પડ્યો હોય આ બધો ધીરે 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 વાં ચડાવવાનો છે. અને ઓલો ભૂકો ત્યાંથી ડાયરેક્ટ આમાં નાખવાનો હોય અહીંયા, એવું બધું કરવાનું છે. જો અહીંયા હજી પડ્યું આમને બધું ભેહાણ, ચણાનું ખાર્યું અને માથે ભૂકો ને એવું બધું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો. આજ તો વ્લોગ આજે જ દેખવો જો હે. નીંદર બહુ આવે છે. હટા આમણી નહીં, હમણી આઠ.
બનાવી તરબૂચની રીલ બનાવી બનાવી.
હે બ્લોગ બનાવો, આખી ગાડી ભરાય.
આ ભાઈના તરબૂચ છે, જો ઓલો ભાઈ બેઠા.
ઓલા ભાઈને ઓનર તો જો આમથી આવે લોયું લઈને.
માલિક ઓનર. લોહી.
એ જોઈને કીધું પોતાને મોરીને કેવો ભાઈ
વાહ. લે બાપુ.
બી કરી દઉં.
કાઢ.
આપણું બી કાઢતા.
ઓલા કેસુરે જો આપણા માટે લાલ લાલ આવ.
જો આપણા માટે રાહુલ કાકો લાલ લાલ તરબૂચ મોરે છે. આ બ્લોગ ચાલુ હોય એટલી વાર તો ઇજ્જત કરો મારી.
દો એક.
મિલન તારે ખાવું હે?
હે હા તો મોર લેજે કીધું.
તારે ખાવું હે?
મન નહીં મોર દે હવે એમ તો આમ.
અડધી ઇન્કમ દેજે યુટ્યુબની તો.
હા, આ બ્લોગમાં આવે નડતી તારી. હા જો કારા કારા બી. એ ફોન આવ્યો હાર્દિકને. કિના ફોન આવ્યો હાર્દિક? શું છે આ બધું?
મોટા ઇન્ફ્લુએન્સરનું.
ગાડી ભરાવવા આવી હવે.
હાલે ભાઈ, હાલે હાલે.
આપણો વારો છે આજ આમાં જોતા હોય દેખાડતા ફૂકણી બધાને. હાલો આખી ફૂકણી દેખાડતા બધાને.
રૂપારો બહુ રૂપારો ભાઈ, કઈ ઘટે નહીં.
રંગવું થોડો તો.
સરખું.
એ.